આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેને લઈ રાજકીય આગેવાનો અને પક્ષના નેતાઓ તૈયારી શરૂ કરી દીધી છે. આજે ધાનેરા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા વર્ષોથી કરવામાં આવતી રજૂઆતના ભાગરૂપે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. કોંગ્રેસ પક્ષમાંથી પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ સહિતના આગેવાનોએ રેલી સ્વરૂપે ધાનેરા મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.
ધાનેરા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત આજની આ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. વિસ્તૃત કારોબારીની બેઠક પણ હતી અને અહીંના સ્થાનિક પ્રશ્નો, જે ધાનેરા તાલુકાના સ્થાનિક પ્રશ્નો માટે આજે એક મિટિંગ મળી હતી અને રેલી સ્વરૂપે આ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર આપવા માટે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ માનનીય ભરતસિંહજી, માજી ધારાસભ્યશ્રી માનનીય નથાકાકા, માનનીય ડામરાજી અને બધા વરિષ્ઠ આગેવાનોની સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. સ્થાનિક પ્રશ્ન, પાણીનો પ્રશ્ન હોય, એ વીજળીનો પ્રશ્ન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, મોંઘવારીની સમસ્યા હોય, એ તમામે તમામ લોકલ સ્થાનિક સમસ્યાઓ અહીંયાની જે છે ધાનેરાની, એ સ્થાનિક સમસ્યાઓને વાચા આપવા માટે આજે રેલી સ્વરૂપે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા. મહામહિમ ગવર્નરશ્રીને મામલતદારશ્રી મારફતે આજરોજ આવેદનપત્ર આપી અને આ આગેવાનોએ અંદર જે માગણીઓ કરી છે એ આવેદનપત્રમાં કે ભાઈ રોજગારીનો પ્રશ્ન હોય, ખેતીનો પ્રશ્ન હોય, આ માપણીનો પ્રશ્ન છે, જમીન માપણીનો પ્રશ્ન, આવા પાણીનો પ્રશ્ન વિકટ છે, બીજા ઘણા બધા સમસ્યાઓ જે અંદર રજૂ કરી છે એ સમસ્યાઓને વાચા આપવા માટે આજે આવેદનપત્ર આપવા માટેનો કાર્યક્રમ હતો.
ધાનેરા તાલુકામાં અનેક સમસ્યાઓ આજે પણ એ જ સ્થિતિમાં છે, જેમાં સૌથી વધારે જરૂરિયાતવાળી મુખ્ય રજૂઆત હોય તો તે પાણીની છે, જે સમસ્યા બાબતે પૂર્વ ધારાસભ્યએ વિધાનસભા સુધી રજૂઆત કરી છે. તેના સિવાય આરોગ્ય, શિક્ષણ અને સૌથી વધારે ખેડૂતોને હેરાન કર્યા હોય તો તે જમીન માપણીએ, જે મામલે પણ આજે કોંગ્રેસ પક્ષ દ્વારા ભારે આક્રોશ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
જે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં મુખ્ય જો પાણીનો પ્રશ્ન હોય ધાનેરા તાલુકાનો, તો ખેતી માટેની પીવાના પાણીનો મોટો પ્રશ્ન છે. મારા વખતમાં સત્તરથી બાવીસ વચ્ચે વારંવાર ત્યાં વિધાનસભામાં પણ રજૂઆત કરેલી હતી અને છતાં પણ આજ દિવસ સુધી વાતો કરતા હોય છે પણ એનું પરિણામ કંઈ મળ્યું નથી. જેથી કરીને સરકારશ્રીને મારી વિનંતી છે કે ઝડપીમાં ઝડપી જે પાણી વિહોણો તાલુકો છે અને ખેડૂતોને હિજરત ન કરવી પડે એના માટે ફરીથી ધ્યાન આપી અને નહેર મારફત પાણી આપવાનું કામ કરે. સરકાર ધારે તે કરી શકે છે. કાઠિયાવાડને નંદનવન કર્યું હોય તો આ ધાનેરા તાલુકાને કેમ નંદનવન કરી શકે? બીજી વાતો કરે છે કે અમે પંદરસો કરોડની અને આઠસો કરોડની યોજનાઓ લાવી છે અને ખેત તલાવ પેલા તળાવો ભરવાના છે. મારે સરકારશ્રીને પુનઃ પૂછવું છે કે આપ છાપાના માધ્યમ મારફત, પત્રકારના માધ્યમ મારફત આપ ચોખવટ કરો કે ધાનેરા તાલુકાના કયા કયા ગામના તળાવ ભરવાના છે. આમ ગોળ ગોળ વાતો કરવાથી કોઈ ફાયદો નથી. પ્રજાને ભરમાવાના વોટ જ્યારે લેવાના આવે છે, રામ મંદિરના નામે વોટ લેવાના આવે છે, તે વખતે પ્રજાને ભરમાવવામાં આવે છે. તો પ્રજા હવે ભોળી નથી રહી, પ્રજા હવે ભરમાય તેવી રહી નથી. તો આપ સૌને મારી સરકારશ્રીને વિનંતી કરવા માટેની આપ વિનંતી છે કે તાત્કાલિકમાં તાત્કાલિક આ બાબતમાં ધાનેરા તાલુકાને ન્યાય અપાવે. એવો ને એવો જ પ્રશ્ન સર્વે માપણીનો છે.
સર્વે માપણીમાં કોઈના ખેતર કોઈના નામે થઈ ગયેલા છે અને ખેતરો કોઈના નામે થવાના કારણે ભાઈ ભાઈઓ વચ્ચે ઝઘડા થાય છે. ઘણા જગ્યાએ છાપામાં, આજે પણ છાપામાં વાંચ્યું છે કે કોઈક ભાઈએ બીજાના નામની જમીન હતી ને એને કરાવી નાખી છે અને એ કલેક્ટરમાં ફરિયાદ કરવી પડે છે. જ્યારે ખર્ચ ખાશે અને પૈસા વેરશે ત્યારે એને ન્યાય મળશે. એટલે આમ સરકારની ભૂલોના કારણે પ્રજા જે દુઃખી થઈ રહી છે એમાં સરકારે વિનંતી છે કે એના પર ધ્યાન આપી અને તાત્કાલિક એનામાંથી સર્વે માપણીને રદ કરે અને નવેસરથી સર્વે માપણી કરે એવી આજની તારીખે મામલતદાર શ્રીને આવેદનપત્ર મારફત અમે ભલામણ કરેલ છે.